હાલો તો ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો અને ઘણા દિવસ પછી આપણે બ્લોગની શરૂઆત કરી, કારણ કે આપણે છે ને આ કામમાં થોડા થોડા તો મકાનમાં સ્લેબ ભરવો અને ખેતરું તૈયાર કરવાનું બધું ભેરું થઈ ગયું હતું. ફાઇનલી છે ને આ બધી વસ્તુ અહીંયા પુગાડવાની હતી, પૂગી ગઈ. આ રેતીનો અહીંયા સ્ટોક મારી દીધો અને આ કાંકરી અહીંયા લાગી ગઈ. હવે છે ને ખાલી ને ખાલી ભાઈ આપણે શું કહેવાય લાઇટ ફિટિંગ થઈ ગયું. હવે આપણે સિમેન્ટ ભરવાની છે, પછી હજી ભરવાનો થાય કાલ કે પરમ દી, તેથી ડાયરેક્ટ સિમેન્ટ ભરવાની. અટાણેથી વરસાદ જેવું આવી જાય પછી હાસવી ક્યાં સિમેન્ટ, લાકડી ભરવી નથી. અને જો લાઇટ ફિટિંગનો આપણે માલ લઈ આવ્યા હતા ને, તો લાઇટ ફિટિંગ થઈ ગયું, એ હું તમને આગળ બતાવું. અને આ વધારાના માલ છે એ પાછો જમા કરાવવાનો છે. અટાણે જરૂર તો પછી આપણે પડશે પાછી, અટાણેથી હાસવવો અને બધી અઘરું થાય. એમાં લાઇટ ફિટિંગ પાછું થાય તે વાર લાગશે. ને જો આ ટેકા બેકા ફિટ થઈ ગયા મકાનમાં, બધું લાગી ગયું કમ્પ્લીટ કમ્પ્લીટ. જો આ રીતના હે, આ સીડીમાં બધું કમ્પ્લીટ થઈ ગયું અને લાઇટ ફિટિંગ એ થઈ ગયું અને લાઇટ ફિટિંગ એ થઈ ગયું એ હું તમને બતાવું આગળ. લોખંડે પથરાઈ ગયું, લાઇટ ફિટિંગ એ થઈ ગયું. હવે શનિવારે એટલે કાલ લગભગ ભરવાનો થશે સ્લેબ, આ રીતના હે. અને ભાઈ તડકો લાગે અહીંયા જોરદાર પોતાને, અને આરડીનો વોથ આવી જાય ને બધી ચારેકોરથી. તો ફાઇનલી છે ને સ્લેબે આપણે પુગાડી દીધું અને હવે સ્લેબ ભરાઈ જાય એટલે પછી હવે છે ને પછી સીડી રૂમ ને એનો બનાવવાના આવે છે, સીડી રૂમ ને સીડીનો સ્લેબ ને એવું બધી થાય. હાલો તો પહેલાં છે ને આપણે વધારાનો માલ અહીંયા પડ્યો ને, આમાં બધી પડ્યું બોક્સ ને આ ને તે ને એ બધી જમા કરાવવાનો છે, કરાવી દઈએ. પછી આ સીડી રૂમમાં આપણે લાઇટ ફિટિંગ કર્યું ને એમાં બધીમાં છે ને અંદર કાગળિયા ને બધી ભરાવા પડશે ડૂસા, આમાં સિમેન્ટ ભરાઈ જાય. એ હવે આવા તડકાનું થાય ને એ રૂંઢી સાંજે પાંચ છ વાગ્યા પછી નિરાંતે કરશું. પહેલાં હે ને અટાણે આપણે માલ જમા કરાવતા આવીએ. હા, મેળ આવે તો સિમેન્ટ આજ ભરી લેવી. બપોર પછી કદાચ સિમેન્ટ ભરવા જવાનું થાય. આ રીતના કંઈક છે. આ રીતના આગળ પોસ્ટ છે. કાંકરી, રેતી, આ બધી વસ્તુ છે ને ભેરી કરવી ને, લોખંડ ને કાંકરી ને રેતી ને. અહીંયા એક તો જગ્યા નાની હોય, ખેતરમાં નાખવું પડે. ચાલો હવે છે ને ફટાફટ આપણે છે ને આ જમા કરાવી આવીએ. ચાલો તો બપોર પછી છે ને ચા પાણી પી અને આપણે નીકળી ગયા સિમેન્ટ ભરવા. અને એક લોખંડ વધારે હતું, એક લોખંડની ભારી વધારે હતી ને એ પણ ભરી લીધી. એ મેં ખાલી કરી નાખી. હવે ચોમાસાનું પતાઈ જાય ખોટું, એના કરતા મેં ખાલી કરી નાખી. અને સિમેન્ટ ભરવાની હતી, ભરાઈ જાય. અને હાલો તો હવે ફટાફટ પેલા હે સિમેન્ટ ભરી આવીએ.
હા, તો ફાઇનલી છે ને સિમેન્ટ બિમેન્ટ ભરાઈને આવી ગઈ. અને અહીંયા છે ને આપણે ઢારિયામાં પતરા હેઠ નાખી દીધું. વરસાદ બરસાદ આવે તો કંઈ માથાકૂટ નહીં આવે. આમ અંધાર છે ને થોડુંક અહીંયા છે ને હવે વધારે રિવર્સ મારી ત્યાં નડી જાય એમ છે. સાઈડલી ન હોય તો આખું હોય જાય, એટલું બરાબર રહે. હવે ઢાંકી દઈએ. તો કાગળ અહીંયા હાજરમાં પડ્યું ને હવે તમે થોડીક હેલ્પ કરો આમાં તો ઢકાઈ જાય.
થેલા લઈને જોયો છો કે કઈ ફરવા જવું કે હું
એ ઠેલામાં ઓલું છે, હાડીઓ છે અલગ અલગ બધી ડિઝાઇનની.
તો અલગ અલગ પહેરેલી જોઈએ ને.
હા, અલગ અલગ ડિઝાઇનની હાડીઓ.
હાલો તો વેલા બ્લાઉઝ નાખીએ.
હાલો તો હવે છે ને ફટાફટ ઢાંકી દઈએ પહેલાં. હાલો તો અટાણે છે ને સાડા છ હાલ જેવું થઈ ગયું. અને આપણે આ પાણીનું કુંડિયું બંડિયું ભરી લીધું, એક પરે કુંડો ભરી લીધો. કાલ સ્લેબ ભરવાનો છે તો પાણીનો સ્ટોક કરી લીધો. અને હવે જો આ છે ને કુંડી બહુ ઊંડી છે, તેર બાર તેર ફૂટ છે, એ બે ભર્યું. લગભગ નહીં ઘટે ને જો ઘટશે ને તો ટ્રેક્ટરમાં જનરેટર ચડાવીને લાઇટ નહીં હોય તો ચાલુ કરી દેવું મોટર, તો પાછી ભરાઈ જાય. અને આ અડધાની છે ને સિંગલ ફેઝની મોટર એક છે અને હજી બીજી એક ઘેર પડી, બે મોટરું અહીંયા જ ને એક ઓલું વાઇબ્રેટર મશીન નાખવામાં છે ને એનું બોર્ડ એક ફિટ કરવો છે. અને હજી લાઇટ ફિટિંગમાં છે ને ઓલા કાગળિયા ને એવું બધું નાખવાનું છે, એવું બધું કામ બાકી છે. હવે છે ને ખાઈ પી લઈએ અને પછી છે ને નિરાંતે પાછા સાંજે આવીએ, લાઇટ ચાલુ કરી દે હું. એ ઉપર છે ને લાઇટ ફિટિંગનું કામ છે ને એ બધી કમ્પ્લીટ કરી નાખું અને મોટર મૂકવાનું કામ છે ને એ કાલે સવારમાં કરી નાખું. એટલે આપણું છે ને કામકાજ બધું પૂરું થાય ને પછી સ્લેબ પર આવી જાય તો સ્લેબ ભરાઈ જાય. ટેકા બેકા બધી કમ્પ્લીટ ફિટ થઈ ગયા. તો આ રીતના હે. ને હવે છે ને આપણે આજના બ્લોગનો અહીંયા એન્ડ કરીએ. કાલે ટાઈમ મળશે તો બ્લોગ ઉતારીશું ને આમાં દોડા દોડીમાં કંઈ ભેરું નહીં થાય. તો તો કાલે છે ને નવા દિવસ સાથે નવા બ્લોગની શરૂઆત કરીશું અને આજના બ્લોગનો અહીંયા એન્ડ કરીએ. તો કાલે ફરી મળીશું, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી અને જય મુરલીધર. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. આવજો.